નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. નમોના સૂટની થઈ હરાજી, ઉપજ્યા 4.31 કરોડ. તામીલનાડુ હેન્ડીક્રાફ્ટ આઇટમોના પ્રદર્શનનો થયો પ્રારંભ. વિશ્વવિખ્યાત ગાયક અને સંગીતકાર પ્રીતમદા ના ગીત સંગીતની સુરાવલીઓના તાલે અમદાવાદીઓ ઝૂમી ઉઠ્યા. સ્ટાર પ્લસ પર રિલીઝ થનાર શો તેરે શહેર મેં ના કલાકારો અમદાવાદની મુલાકાતે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ભેટમાં મળેલો સૂટ સુરતના ડાયમંડ ઉદ્યોગપતિએ રૂપિયા 4.31 કરોડની બોલી લગાવીને ખરીદી લીધો છે. નમો સૂટ ખરીદવા અંતિમ ઘડી સુધી ભારે રસાકસી જોવા મળી હતી. યુએસએ સ્થિત અવંતી સર્વિસ કોર્પોરેશન કંપનીના પ્રતિનિધિઓ નમો સૂટ માટે 3.91 કરોડની બોલી લગાવી હતી, જેની ઉપર સુરતના ધર્મનંદન ડાયમંડના લાલજીભાઈ પટેલે 4.31 કરોડની બોલી લગાવી હતી. લેન્ડ ઓર્ગેનાઇઝેશન અને બિલ્ડર લવજી બાદશાહ 5 કરોડની ઓફર કરવા દોડ્યા હતા, પરંતુ તે સમયે 5 વાગી ગયા હતા, જેના લીધે બોલીનો સમય પૂરો થઈ ગયો હતો. જિલ્લા કલેક્ટરે લાલજીભાઈ પટેલની ઓફરને માન્ય રાખતા નમો સૂટ તેમના ફાળે ગયો હતો. સિટીલાઇટ સ્થિત સાયન્સ સેન્ટરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી આનંદીબેન પટેલને દેશ વિદેશમાંથી મળેલી 416 જેટલી ભેટ સોગાદોના પ્રદર્શનમાં અંતિમ દિવસે ભારે માનવ મહેરામણ ઉમટ્યું હતું. પ્રદર્શનમાં મુખ્ય આકર્ષણ એવા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ભેટમાં મળેલા નરેન્દ્ર દામોદર દાસ મોદી નેમ ટેગવાળા સૂટને ખરીદવા એક પછી એક ઊંચી બોલી લાગી હતી. તામીલનાડુ હેન્ડીક્રાફ્ટ ડેવલપમેન્ટ કોર્પોરેશન તેના બ્રાન્ડ પુષ્પમ હારનું એક ભવ્ય પ્રદર્શન 19 ફેબ્રુઆરીથી 2 માર્ચ સુધી સમર્થેશ્વર મહાદેવ ગ્રાઉન્ડ લો ગાર્ડન ખાતે યોજી રહ્યું છે. એક ભવ્ય પ્રદર્શન 19 ફેબ્રુઆરીથી 2 માર્ચ સુધી સમર્થેશ્વર મહાદેવ મંદિર ગ્રાઉન્ડ લો ગાર્ડન ખાતે યોજાયું છે. તામીલનાડુ હેન્ડીક્રાફ્ટ કોર્પોરેશન લિમિટેડે ઘણા પ્રકારના પગલાં લીધા છે, જેમાં તામિલનાડુ હેન્ડીક્રાફ્ટના પ્રત્યક્ષ અથવા પરોક્ષ રીતે માર્કેટિંગમાં સહાય કરવા તથા ક્રાફ્ટ કારીગરોને રોજગારી ઉપલબ્ધ થાય તે ઉદ્દેશ ઉદ્દેશથી કાર્ય કરી રહી છે. આ હેન્ડલૂમ ક્રાફ્ટ એક અલગ વિશિષ્ટતા તથા કુદરતી બનાવટ ધરાવે છે, જે કાંસ્ય, ગ્લાસ વર્ક, સ્ટોન વર્ક, સુખડના લાકડા અને રોઝવુડના હસ્તકારીગીરીની કે રોજના ઉપયોગમાં લેવાતા કલા કારીગરીના નમૂના જેવા કે લેમ્પ, વુડન મૂર્તિઓ, ભીંતચિત્રો, બારણા, કલાત્મક હેન્ડલ, ટેબલ વેર, લેમ્પશેડ, આ બધા જ ઉત્પાદનો એક કલાત્મક નમૂના અને એક સામાન્ય માણસ સુધી પહોંચે તે માટેનું આયોજન કરવામાં આવ્યું છે. રાખવામાં આવેલી ચીજ વસ્તુઓની કિંમત રૂપિયા 20થી લઈને રૂપિયા 10 લાખ સુધીની રાખવામાં આવી છે. આ કારીગરોએ રાજ્યની અદ્ભુત કલા કારીગરીને દેન છે, જે કારીગરોને મુખ્ય પસંદગીના ચિત્રો પણ રજૂ કરે છે. ટ્રેડિશનલ વુડન કાર્વિંગ એ વિવિધ સાઇઝના ખૂબ જ આકર્ષક રીતે સજાવેલા બ્રોન્ઝ ભાગ્યે જ જોવા મળતા નમૂના પણ અહીં રજૂ કરાયા છે.
तमिलनाडु गवर्नमेंट का अंडरटेकिंग कॉरपोरेशन है हैंडीक्राफ्ट के लिए। ये एग्जीबिशन हर साल यहाँ लगाता है, हर साल। इसमें 150 आर्टिसन्स यहाँ का डिफरेंट क्राफ्ट और टेक्सटाइल में, हैंडीक्राफ्ट में ये यूनिक चीज़ लेके आए। ऐसे हैंडीक्राफ्ट ब्रॉन्ज का पंचधातु का जो मूर्ति है, लकड़ी की मूर्ति है, चंदन का मूर्ति है और तंजावुर पेंटिंग है, रोज वुड इनले है, ज्वेलरीज है, कांजीवरम सिल्क सैरीज है, ऐसे डिफरेंट क्राफ्ट है। इसमें 150 आर्टिसन्स ये लेके आए मार्केट के लिए। हर साल इसी तरह में हम एग्जीबिशन ऑर्गेनाइजिंग करते हैं सक्सेसफुल मैनर में।
ખાસ કરીને અમદાવાદની પ્રજાના આર્ટિસ્ટિક ટેસ્ટ અને મુલાકાતીઓના ટ્રેન્ડ મુજબ આ પ્રદર્શનમાં રાજ્યની સંસ્કૃતિ અને ક્રાફ્ટ કારીગરોની ઉચ્ચતમ વિચારશૈલી પણ રજૂ કરાઈ છે. આ ક્રાફ્ટ બજારમાં ઘણા બધા પ્રકારના ડ્રાફ્ટમેનશીપની કલા નમૂનાઓ જેમ કે bronze, brass, stone, applique, jewellers, Thanjavur ચિત્રો, paint, arts plate, bed plate, Kanchipuram silk અને ફેમસ કોટન સાડીઓ આ પ્રદર્શનમાં મૂકવામાં આવી છે. આ પ્રદર્શન અને સેલમાં 10% ડિસ્કાઉન્ટને પણ ઓફર કરવામાં આવ્યું છે. સંગીત પ્રેમી અમદાવાદીઓને 20મી ફેબ્રુઆરીની સાંજ યાદગાર રૂપે મળી, જ્યારે વિખ્યાત ગાયક અને સંગીતકાર પ્રીતમ તેમજ અન્ય 8 પ્રતિભાશાળી ગાયકોએ એસ કિંગ, અતીત સિંહ શર્મા, અંતરા મિત્રા, નિખિલ સોહમ, શ્રી રામચંદ્ર અને નકાશા અમદાવાદના સંગીત પ્રેમીઓને ગીત સંગીતની રમઝટથી ડોલાવી દીધા હતા. વેલેન્ટાઇન સપ્તાહના અંતમાં અમદાવાદીઓને આ રીતે સંગીતમય ભેટ મળી હતી. અમદાવાદના સરદાર પટેલ સ્ટેડિયમ ખાતે પ્રીતમ અને અન્ય ગાયકોએ હાઉસફુલ શો રજૂ કર્યો હતો. મોટી સંખ્યામાં એકત્રિત થયેલા શ્રોતાઓએ ખ્યાતનામ અને વિશ્વવિખ્યાત સંગીતકાર પ્રીતમની ટ્યુન અને અન્ય જાણીતા ગાયકોના કંઠથી ગવાયેલા ગીતોથી મન મૂકીને નાચી ઉઠ્યા હતા. આ સંગીતમય સાંજનો પ્રારંભ લવ આજકાલ with Pritam dance India dance ફેમના હાર્દિક રાવલ અને તેની ટીમ દ્વારા થયો હતો, જેમણે પ્રીતમદાના ઉત્તમ રીતે કમ્પોઝ કરાયેલા લોકપ્રિય ગીતોની રમઝટ બોલાવી હતી. ત્યારબાદ સ્ટેજ પર પ્રીતમદા અને અન્ય ગાયકોને સોંપવામાં આવ્યું હતું અને પછી તેમણે નોન સ્ટોપ સંગીતની સફર શરૂ કરી હતી.
હાલની પેઢી ખૂબ જ નસીબદાર છે, તેમની પાસે કેરિયરના ઘણા ઓપ્શન છે તેમ અભિનેત્રી ગૌતમી કપૂરે કહ્યું. જ્યારે અભિનેતા હિબા નવાબે કહ્યું કે હું ભવિષ્યનું કદી વિચારતો નથી. સ્ટાર પ્લસ પર ટૂંક સમયમાં રજૂ થનાર શો તેરે શહેર મેં કામ કરતી અને 7 વર્ષ પછી પરત આવેલી ગૌતમી કપૂરે કહ્યું હતું કે મારા બાળકોને કારણે મેં બ્રેક લીધો હતો. કેરિયરને છોડીને તેઓના તરફ મેં પૂરતું ધ્યાન આપ્યું હતું. બંને બાજુ પગ રાખી શકાય નહીં, જેના કારણે મેં આ કાર્ય કર્યું હતું. લાઈફને સફળ બનાવવા માટે હવે મોટા શહેરોમાં જઈને રહેવું જરૂરી નથી બન્યું. મેં એક્ટિંગની કોઈ તાલીમ લીધી નથી, પરંતુ તેનાથી ફાયદો જરૂર થાય છે. હરીફાઈ હોવી જરૂરી છે, તેનાથી મહેનત કરવામાં વધુ ઈચ્છા થાય છે. હરીફાઈ ન હોય તો મજા શું આવે? બરેલીની ખૂબસૂરત અભિનેત્રી હિબા નવાબે કહ્યું કે હું ભવિષ્યનું કદી વિચારતી નથી. શો મારા જિંદગીના ટર્નિંગ પોઈન્ટ પર બનશે તેવું મારું માનવું છે. 7 વર્ષે થિયેટર કરું છું. પપ્પા થિયેટર એક્ટર હતા અને તેઓની ઈચ્છા મને આ ક્ષેત્રમાં મોકલવાની હતી. બનારસ અને બરેલીમાં છોકરાઓ ખૂબ જ મહત્વ આ બાબતે આપે છે. ટૂંકા વસ્ત્રો બાબતે તેણે ચર્ચા કરી ન હતી. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.